સુરતની કે.પી. સંઘવી હીરા કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના આક્ષેપ સાથે પાંત્રીસથી વધુ પરિવારોએ ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારી છે. સુરતની નામાંકિત હીરા કંપની કે.પી. સંઘવી સામે પાંત્રીસથી વધુ પરિવારજનોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી હતી. વાત એમ છે કે આજથી પાંચ વર્ષ અગાઉ હીરાની કંપની કે.પી. સંઘવી દ્વારા નાના યુનિટોને હીરા આપ્યા હતા. જો કે ખોટ ગઈ હોવાથી કે.પી. સંઘવીને પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં ચૂકવણું કરાયું હતું, પરંતુ સિક્યુરિટી પેટે રાખવામાં આવેલા ચેક કે.પી. સંઘવીએ પરત ન આપી તે ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી કેસ કર્યા હતા. તેમાં પાંત્રીસથી વધુ પરિવારો ચેક બાઉન્સના કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. ત્યારે કે.પી. સંઘવી હીરા કંપનીના માલિકો દ્વારા તેઓ સાથે કરેલી ધોખાધડીને લઈને ન્યાય અપાવવા માંગ કરી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચલાવશે તેમ પણ જણાવ્યું હતું.
સર્કિટ હાઉસ અમે અત્યારે ગૃહમંત્રી આપણે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા છીએ. અને
શું પ્રશ્નની રજૂઆત માટે આવ્યા?
પ્રશ્ન અમારો એક, જે ચાર પાંચ વર્ષ પહેલાં અમારે જ્યારે ડાયમંડમાં નુકસાની, સત્યાવીસ જે વેપારીઓ છે એને નાની મોટી નુકસાની થઈ હોય ત્યારે એ લોકોએ જે એની માલ મિલકત આ તે આપી અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થ બનાવી અને એને આપી દીધેલું હોય, પછી જ્યારે એને ચેક અમારે સિક્યુરિટી પેટે ચેક આપેલા હતા, એને કંઈ એને બહાનું કાઢી અને એની પાસે રાખ્યા, અમારી ઇન્કમ ટેક્સમાં બતાવે છે આ તે કંઈ. છ મહિના પછી એને અમારે ચેકનો ઉપયોગ કર્યો, રિટર્ન કરાવી અને એકસો આડત્રીસની કલમ લગાવી. એટલે અત્યારે અમે સત્યાવીસ પરિવાર બે ઘર થઈ ગયા છીએ, કોઈને પોતાનું ઘર નથી, ધંધો નથી, કંઈ નથી. હવે અમે એટલા મૂંઝાણા છીએ અને અમે બધાને સાથે મળી અને બધાની સાથે વાતચીત કરી, પણ અમારું રિઝલ્ટ એટલું બધું ન આવ્યું જે જોતું હતું એ. એટલે અત્યારે અમે હર્ષભાઈને છેલ્લે છેલ્લે મળવા આવ્યા છે કે અમારે
સામેવાળો વ્યક્તિ કોણ?
તો પાંચ વર્ષ અગાઉ હીરા કંપની કે.પી. સંઘવી દ્વારા સિક્યુરિટી પેટે આપવામાં આવેલા ચેકો બેંકમાં નાખી બાઉન્સ કરાવી કેસ કરતા ઠગેલા પરિવારમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.